Hello student, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ AP STUDY CENTERમાં. આજે આપણે જોવાનું છે સ્વાધ્યાય દસ પોઈન્ટ એકનો ત્રીજો અને ચોથો દાખલો. તો ચાલો શરૂ કરીએ ત્રીજો દાખલો. બગીચામાં એક લપસણી છે. તેની એક બાજુની દિવાલ કોઈક રંગથી રંગીને તેના ઉપર "Keep the park green and clean" એવો સંદેશ છે. જો દિવાલની બાજુ પંદર મીટર, અગિયાર મીટર અને છ મીટરની હોય તો રંગેલ દિવાલનું ક્ષેત્રફળ શોધો. તમારે પાઠ્યપુસ્તકમાં પણ આવી જ આકૃતિ આપી દીધેલી છે. એમાં ત્રણેય બાજુનું માપ આપી દીધેલું છે. આપણે માત્ર ક્ષેત્રફળ શોધવાનું છે. ચાલો, ક્ષેત્રફળ શોધતા પહેલાં આપણે સૌ પ્રથમ અર્ધ પરિમિતિ એટલે કે એસની જરૂર પડશે, તો તે શોધી લઈએ. એસ એટલે કે એ પ્લસ બી પ્લસ સીના ભાગ્યા બે. એમાં આપણે સાઈડમાં લખી નાખી. એ એટલે કે કેટલા આવશે? પંદર મીટર, બરોબર? બી એટલે કે અગિયાર મીટર અને સી એટલે કે છ મીટર. તો એ, ચાલો હવે આપણે કિંમત મૂકી દઈએ. એ એટલે કે પંદર, બી એટલે કે અગિયાર અને સી એટલે છ ભાગ્યા બે. બત્રીસના ભાગ્યા બે, તો સોળ દુ બત્રીસ. તો અર્ધ પરિમિતિ એસ એટલે કેટલા આવ્યા? સોળ આવ્યા. હવે આપણે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધી લઈએ. ચાલો હવે ત્રિકોણ એ બી સીનું ક્ષેત્રફળ બરાબર S, S minus A, S minus B અને એસ માઇનસ સી. એસ એટલે કે કેટલા મેળવ્યા આપણે? સોળ. સોળ માઇનસ પંદર, સોળ માઇનસ અગિયાર અને સોળ માઇનસ છ. સોળના સોળ. હવે ત્રણેય કૌંસ છે તેને છૂટા કરીને બાદબાકી કરી નાખવાની. સોળમાંથી પંદર જાય તો કેટલા વધે? એક વધે. સોળમાંથી અગિયાર જાય તો પાંચ વધે અને સોળમાંથી છ જાય તો દસ વધે. એવા ભાગ પાડવાના કે બે બેની જોડી બને, બરોબર? તો ચાલો, સોળ એટલે બે દુ ચાર, દુ આઠ, દુ સોળ, એકના એક, પાંચના પાંચ, દસ એટલે પાંચ દુ દસ. ચાલો હવે જેટલી બે બેની જોડી બની છે તે બનાવી નાખવાની અને જેની જોડી નથી બની એ અંદર લખી નાખવાનો. તો બેની જોડી નથી તે આપણે અંદર લખી નાખી. તો આ બેની જોડીમાંથી અહીંયા બે બારા નીકળે, અહીંયા પણ બે અને પાંચની જોડીના પાંચ. વર્ગમૂળમાં બેના બે, પાંચ દુ દસ, દસ દુ વીસ, તો વીસ વર્ગમૂળમાં બે મીટરનો વર્ગ, એટલું ક્ષેત્રફળ આવશે. ચાલો હવે આપણે જોઈએ ચોથું એક્ઝામ્પલ. જો ત્રિકોણની પરિમિતિ બેતાલીસ સેમી છે, બે બાજુઓ અઢાર સેમી અને દસ સેમીની હોય તો તેનું ક્ષેત્રફળ શોધો. હવે આપણે અહીંયા રફમાં આકૃતિ દોરી લઈએ જેથી આપણને દાખલો ગણવાની મજા આવે.
ચાલો, એ, બી અને સી બે બાજુના માપ આપી દીધેલા છે. એકનું માપ અઢાર છે અને એકનું માપ દસ છે અને ત્રીજી બાજુ શોધવાની ને પરિમિતિ છે બેતાલીસ. હવે મેં આગળના લેક્ચરમાં કીધું તો એવી જ રીતે શું કરશું? ત્રણેય બાજુનું માપ સૌપ્રથમ હોવું જોઈએ, નથી તો શોધવાનું, બરોબર? તો અહીંયા કેવી રીતે શોધશું? પરિમિતિ ઉપરથી. તો જેટલું આપેલું છે રકમમાં એટલું આપણે સાઈડમાં લખી લઈએ. જુઓ, પહેલાં તો એક તો પરિમિતિ આપી છે. કેટલી આપી છે? બેતાલીસ સેમી અને બે બાજુ આપી દીધેલી છે. એમાં એ એ તરીકે લઈએ આપણે અઢાર અને બી તરીકે લઈએ દસ સેમી અને સીનું માપ આપણે શોધવાનું ને બાકીનું શું શોધવાનું? એક તો ક્ષેત્રફળ શોધવાનું છે. ચાલો, તો હવે આપણે ત્રીજી બાજુ શોધી લઈએ. કેના ઉપરથી? પરિમિતિ ઉપરથી. તો પરિમિતિ બરાબર કેટલી આપેલી છે? બેતાલીસ આપેલી છે. પરિમિતિ એટલે ત્રણેય બાજુનો સરવાળો. તો A plus B plus C એટલે ત્રણેય બાજુનો સરવાળો બરાબર પરિમિતિ બેતાલીસ છે. એ એટલે અઢાર, બી એટલે દસ, તો આપણને ત્રીજી બાજુ મળી જશે. અઢાર અને દસનો સરવાળો અઠ્યાવીસ બરાબર બેતાલીસ. સી શોધવાના એટલે ત્રીજી બાજુ શોધવાની, તો અહીંયા રાખી અઠ્યાવીસ અહીંયા પ્લસમાં, આ બાજુ જાય તો માઇનસમાં. તો બેતાલીસ માઇનસ અઠ્યાવીસ એટલે કે કેટલા આવશે? ચૌદ. તો ત્રીજી બાજુ આપણને મળી ગઈ, કેટલી છે? ચૌદ, બરોબર. ચાલો, હવે ત્રણેય બાજુ છે તો આપણે અર્ધ પરિમિતિ શોધી લઈએ. હવે અર્ધ પરિમિતિ બરાબર પરિમિતિના ભાગ્યા બે અથવા તો એ પ્લસ બી પ્લસ સીના ભાગ્યા બે. પરિમિતિના ભાગ્યા બે કેટલી છે પરિમિતિ? બેતાલીસ, એના ભાગ્યા બે, એકવીસ દુ બેતાલીસ. તો ચાલો, તો એકવીસ સેમી આપણને મળી ગઈ અર્ધ પરિમિતિ. હવે આપણે ક્ષેત્રફળ શોધી લઈએ. તો ત્રિકોણ એ બી સીનું ક્ષેત્રફળ, હવે તો સૂત્ર તમને યાદ રહી જ ગયું હશે, S S minus A S minus B S minus C, જ્યાં એસ એટલે કે એકવીસ સેમી, એકવીસ માઇનસ એ એટલે કે અઢાર, એકવીસ માઇનસ બી એટલે કે દસ ને એકવીસ માઇનસ અહીંયા સી એટલે કે કેટલા આવશે? ચૌદ. એકવીસના એકવીસ, એકવીસમાંથી અઢાર જાય ત્રણ, એકવીસમાંથી દસ જાય અગિયાર, એકવીસમાંથી ચૌદ જાય સાત. હવે એકવીસ એટલે કે સાત તરી એકવીસ, ત્રણના ત્રણ, અગિયારના અગિયાર, સાતના સાત. બે બેની જોડી બનાવો, ત્રણ ત્રણની બેની, સાત સાતની બેની, તે બહાર નીકળી જાય. સાત સાતની જોડીમાંથી સાત અને ત્રણ ત્રણની જોડીમાંથી ત્રણ. જેની જોડી નથી બની તેને વર્ગમૂળમાં જ રાખવાના. અગિયારની નથી બની તો અગિયાર વર્ગમૂળમાં રહેશે. સાત તરી એકવીસ, વર્ગમૂળમાં અગિયાર, તો એકવીસ વર્ગમૂળમાં અગિયાર સેમીનો વર્ગ, આટલું ક્ષેત્રફળ આવશે.